ભાવનગર જિલ્લામાં વધુ એક બ્રિજ બેસી જતા બંધ કરાયો. તળાજાથી બગદાણા ધામ વચ્ચે આવેલા મુખ્ય હાઈવે રોડ પર રાળગોન ગામ નજીક પુલ ડેમેજ થયો. લાંબા સમયથી જર્જરિત પુલના સમારકામ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી, જોકે ડેમેજ બ્રિજનું સમારકામ ન કરાતા હાલ ચોમાસામાં જ આ પુલ બેસી ગયો છે. હાલ તો પુલ બેસી જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. આ બ્રિજ પરથી બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર અને અમદાવાદ સુધીના તમામ વાહનો અહીંથી જ પસાર થતા હતા. ભાવનગર જિલ્લામાં વધુ એક બ્રિજ બેસી જતા બંધ કરાયો. તળાજાથી બગદાણા ધામ વચ્ચે આવેલા મુખ્ય હાઈવે રોડ પર રાળગોન ગામ નજીક પુલ ડેમેજ થયો. લાંબા સમયથી જર્જરિત પુલના સમારકામ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી, જોકે ડેમેજ બ્રિજનું સમારકામ ન કરાતા હાલ ચોમાસામાં જ આ પુલ બેસી ગયો છે. હાલ તો પુલ બેસી જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. આ બ્રિજ પરથી બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર અને અમદાવાદ સુધીના તમામ વાહનો અહીંથી જ પસાર થતા હતા.